ઉના તાલુકામાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ગામોની પ્રત્યક્ષ મુલાકાત લેતા પદાધિકારીઓ. ઉના તાલુકામાં કમોસમી વરસાદની સ્થિતિને અનુલક્ષીને ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ધારાસભ્ય શ્રીના સુપુત્ર અને નગરપાલિકાના સદસ્ય વિજયભાઈ રાઠોડની આગેવાનીમાં ચૂંટાયેલા હોદ્દેદારોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ વિવિધ ગ્રામ્ય વિસ્તારના ખેતરોની મુલાકાત લીધી હતી. ઉના તાલુકાના રાણાવંશી, રેવદ, માટગામ, સીમાસી, લેરકા, સોકડા સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની પ્રત્યક્ષ મુલાકાત લઈ સ્થિતિનો તાગ મેળવ્યો હતો અને ખેડૂતો સાથે સંવાદ સાધી ખેતરમાં થયેલા નુકસાન અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ગોઠણસમા પાણીમાં કાદવ કીચડ વચ્ચે પણ ખેતરમાં જઈ પલળેલી મગફળી હાથમાં લઈ નિરીક્ષણ કરી વાતાવરણમાં આવેલા પલટાથી થયેલા નુકસાનની પરિસ્થિતિ અંગેનો ચિતાર મેળવ્યો હતો. ઉપસ્થિત પદાધિકારીઓએ ખેડૂતો વતી સરકારમાં રજૂઆત કરી અને અસરગ્રસ્ત ખેતીનો તાત્કાલિક ધોરણે સર્વે થાય એ દિશામાં કામગીરી કરવા માટે ખાતરી આપી હતી. આ મુલાકાત દરમિયાન ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના સુપુત્ર વિજયભાઈ રાઠોડ, ઉના નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, ઉના તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ સામતભાઈ ચારણિયા, વિનોદભાઈ બાંભણિયા, કિરીટભાઈ વાઝા સહિતના આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.